આમ તો કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે. હવે આ શબ્દ જોર જોરથી બોલાય છે, પણ શું તમને ખબર છે કે ખાલી વાતો જ થાય છે ભાઈ? દારૂબંધી અલગ અલગ ગુજરાતની બોર્ડરોમાંથી દારૂ ઘૂસે છે, આવે છે, પીવાય છે ને ખાલી બોટલો રોડ પર તૂટે પણ છે. ઘણી વખત દ્રશ્યો જોયા આવે છે. પણ આજે એક વાત એવી કેવી છે, એક એવો કિમિયો અજમાવ્યો એક વ્યક્તિએ કે સાલો પોલીસે એમ કહી દીધું, ગજબ છે યાર આ તો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ઘણી વખત આપણે જોઈએ છે કે દારૂ ઘુસાડવાના કિમિયાઓ ગુજરાતની અંદર ઘણી વખત થતા હોય છે. દૂધના બેરેટ્સમાં નાખીને લઈ આવતા હોય છે, ગાડીની ડેકીમાં નાખીને લઈ આવતા હોય છે, અથવા તો એવી એક ગાડી બનાવે ડ્રોવરવાળી કે એની અંદર દારૂ છુપાવીને લઈ આવે. વિવિધ રીતે દારૂ ઘૂસતા આપણે જોયો છે. પણ તમે ક્યારેય પોસ્ટમેનની જે થેલી હોય એ થેલીની અંદરથી દારૂની હેરાફેરી થતી હોય એવું તમને સાંભળ્યું છે? ન જ સાંભળ્યું હોય, અને ન સાંભળ્યું હોય ને એવું જ આપણા ગુજરાતમાં સાંભળવા મળે છે. ઘટના ઉનાની છે કે જ્યાં ઉના પોલીસે દીવથી ગુજરાતમાં વિદેશી દારૂની હેરાફેરીના એક નવા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. બુટલેગરો દ્વારા નવો કિમિયો અજમાવીને પોસ્ટ વિભાગના પાર્સલ મારફતે દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. આ મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર કઈ રીતે પોસ્ટની થેલીની અંદર કેવી રીતે દારૂ સંતાડવામાં આવે છે ને કેવી રીતે એમને police પકડી પાડે છે.
તો બીજી તરફ gir somnath જિલ્લાના ઉનાને અડીને આવેલા સંઘ પ્રદેશ દીવમાંથી ગેરકાયદે વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે અને પોલીસથી બચવા માટે અનેક પ્રકારની યુક્તિ પ્રવૃત્તિ અજમાવવામાં આવે છે, જેમાં વાહનોમાં ચોરખાના બનાવીને દારૂ સંતાડીને લઈ આવવો, દૂધના કેનમાં, શાકભાજીના કેરેટમાં, એ બધા જ વસ્તુઓમાં દારૂ છુપાડીને લઈ આવવામાં આવે છે. એસટી બસમાં દારૂ છુપાવી લઈ આવતા આવા અનેક કિમિયાઓને પોલીસે નાકામ બનાવ્યા છે. ત્યારે વધુ એક કિમિયાને ઉના પોલીસે નાકામ બનાવ્યો છે. Una city police inspector Mahendrasinh રાણાના જણાવ્યા મુજબ સર્વેલન્સ સ્ટાફને મળેલી બાતમીના આધારે દેલવાડા રોડ પરથી એક્ટિવા સ્કૂટર પર જતા નયન ધીરજલાલ જેઠવાને ઝડપી પાડ્યો હતો. એક્ટિવાની ડેકીમાંથી પોસ્ટ વિભાગના ટેગવાળા પાર્સલમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી છે. ઉનાના વરસિંગ રોડ પર રહેતા મજૂર નયન જેઠવાએ પૂછપરછમાં કબૂલ્યું કે તેણે દીવથી દારૂની ખરીદી કરી હતી. દીવ પોસ્ટ ઓફિસમાં નોકરી કરતા તેના મિત્ર મયુર બેચરભાઈ ગોહિલે આ દારૂને પોસ્ટ મારફત એટલે કે પોસ્ટ પાર્સલ તરીકે દીવથી ઉના મોકલાવ્યો છે. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મોપેડ સહિત કુલ 35,517નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ મુદ્દે પોલીસ શું કહી રહી છે એમને પણ સાંભળો.
અમે ઉના ટાઉનમાં વાહન ચેકિંગમાં police હતી. એસપી સાહેબની દરરોજ દરરોજ સૂચના છે કે ભાઈ, વાહન ચેકિંગ અસરકારક થવું જોઈએ. પીએસઆઈ જાદવ સાહેબ અને એચસી શાંતિલાલ ડી સ્ટાફની ટીમ વાહન ચેકિંગ કરી હતી. ત્યાં પરફેક્ટ બાતમી મળેલ કે નયન ધીરજલાલ જેઠવા નામનો વ્યક્તિ તે પોસ્ટ ઓફિસના પાર્સલમાં દારૂ ઘુસાડી, દારૂ લાવી અને દીવથી દારૂ લાવીને અહીંયા વેચાણ કરે છે, એ પરફેક્ટ હકીકત હતી. એ દરમિયાન આ રીતની વોચમાં હતા. એ દરમિયાન એક બાઇક એક્ટિવા નીકળ્યું હોય, એને ચેક કરતા તેમાં નયનભાઈ ધીરજભાઈ જેઠવા મળી આવેલ અને એને નયનભાઈ જેઠવા મળી આવેલ, એની પૂછપરછ કરતા નયનભાઈએ જણાવેલ કે આ એક્ટિવાની અંદર પોતાની પાર્સલ છે, જે બે પાર્સલ, એની અંદર દારૂ છે. એટલે દારૂ પછી ચેક કર્યો પંચો રૂબરૂ. પંચો ચેક કરતા 19 બોટલ દારૂની મળી આવેલ અને આ બાબતમાં એને પૂછપરછ, ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પંચોની હાજરીમાં એને કીધેલ કે પોસ્ટ માસ્તર દીવમાં પોસ્ટ માસ્તર છે મયુરભાઈ બેચરભાઈ ગોહિલ, જે ઉનાનો રહેવાસી છે અને દીવમાં પોસ્ટ માસ્તર તરીકે નોકરી કરે છે, એની મદદથી એને આ પાર્સલમાં દારૂ અહીંયા મુકાવરાયો અને ત્યાંથી
તો હવે બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે પણ આરોપીને દીવ પોસ્ટ માસ્તર મયુર બેચર ગોહેલને પણ પોલીસે રાઉન્ડ અપ કરી લીધો છે. બંને યુવકોની પોલીસે આગવી ઢબે પૂછપરછ કરી હાથ ધરી છે અને અગાઉ કેટલી વાર આવી રીતે દારૂની ખેપ લગાવી છે અને કેટલો જથ્થો દીવમાંથી ગુજરાતમાં ઘુસાડવામાં આવ્યો છે, ઉનામાં દારૂના જથ્થા કોને પહોંચાડવામાં આવે છે, કઈ રીતે વેચાણ કરવામાં આવે છે, આ કારસ્તાનમાં વધુ કેટલા ઇસમોની સંડોવણી છે, આ તમામ મુદ્દે પોલીસે આખરી પૂછપરછ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે આ દારૂ ઘુસાડનારની યુક્તિ પર તમારું શું માનવું છે અને બુદ્ધિ કેવી છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.